આજે નવા વર્ષમાં મગફળીનું મુહુત કરવામાં આવ્યું છે અને ટોકન સિસ્ટમ ચાલુ કરાવી સો થી રૂટીન પ્રમાણે આ ખેડૂતો લઈને આવ્યા છે એની હરાજી ચાલુ કરી દીધેલી છે અને બપોર સુધીમાં બધા માલની ની હરાજી થઈ અને વેપારીઓનો માલ વલગે નહીં પૂરી પૂરી તકેદારી રાખી અને આનો નિકાલ કરવામાં આવશે

ખરામાં તાલપતેથી ઢાંકી અથવા તો તૈયાર હોય તો વાહન ભરી અને તાલપતે ઢાંકી જેમ તમારો વારો આવે એમ યાદે લઈને આવવાની મારી સલાહ છે યાદમાં પણ પલળવાર નહીં દેવું એનું હું ખેડૂતોને ખાતરી આપું છું